હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લાના સિલાઈમાં શનિવારે હિન્દુ સમુદાયે જોરદાર પ્રદર્શન કર્યું હતું. હિન્દુ સંઘર્ષ સમિતિએ આ પ્રદર્શનનું આહવાન કર્યું હતું. પ્રદર્શન ગેરકાયદેસર મસ્જિદો અને ઘૂસણખોરી સહિતના ઘણા મુદ્દાઓને લઈને થયું હતું. વિરોધીઓ સરકાર પાસે વકફ બોર્ડને નાબૂદ કરવાની માંગ કરી રહ્યા છે. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે ગેરકાયદેસર ઘૂસણખોરી બંધ થવી જોઈએ અને તેના માટે બહારથી આવતા ચોક્કસ સમુદાયના લોકોની ચકાસણી કરવી જોઈએ. ઉપરાંત પોલીસ પ્રશાસન પાસેથી ગેરકાયદેસર મસ્જિદો સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. હિન્દુ સંગઠનોનું કહેવું છે કે સમગ્ર હિમાચલ પ્રદેશમાં મસ્જિદોનું માપન અને વેરિફિકેશન કરવામાં આવે અને તપાસ બાદ ગેરકાયદે બાંધકામોને તોડી પાડવામાં આવે. આ સિવાય હિમાચલ પ્રદેશમાં પણ વકફ બોર્ડને નાબૂદ કરવાની માંગ જોર પકડી રહી છે. આ તમામ માંગણીઓને લઈને શુક્રવારે સિરમૌર જિલ્લામાં હિન્દુ સંગઠનોએ પ્રદર્શન કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.